સમાચારોમાં વાત કરીએ, કામરેજ તાલુકાના Kholvad ગામની મુખ્ય બજારમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ 'એક શામ શહીદો કે નામ'ના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ દેશભક્તિની કૃતિઓ રજૂ કરી હતી. હાજર લોકો સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા હતા. કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ એક્ટર મમતા સોની અને બોલિવૂડ ફિલ્મ તેમજ ટેલિવિઝન એક્ટર દીપ શીખ નાગપાલે હાજરી આપી હતી.
આજના આ કાર્યક્રમમાં મને હાજર રહેવાનો તક મળી, ખરેખર ખૂબ આનંદ થયો. Kholvad ગામની અંદર આટલી મોટી સંખ્યામાં હજારો લોકોની મેદની અંદર ગામના સરપંચ હરુભાઈ તેલી અને એની ટીમ દ્વારા જે સુંદર અને સરસ મજાનું આયોજન થયું છે, ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે, દેશભક્તિ સાથે એ કાર્યક્રમ હાજર રહેવાની તક મળી, ખૂબ જ આનંદ થયો. અને દેશભક્તિ માટેનો જે ગામનો થનગનાટ છે, જે ઉત્સાહ છે, વિદ્યાર્થી મિત્રોએ જે પરફોર્મન્સ કર્યું છે, જે કૃતિઓ રજૂ કરી છે, ખૂબ જ અદ્ભુત અને અલૌકિક છે. આ એક ગામની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ થાય, ખરેખર તો દરેક ગામના લોકોએ, સરપંચોએ આની ઉપરથી એક શીખ લઈ અને દરેક ગામમાં આવો માહોલ બને અને આવા કાર્યક્રમો થાય એ ખૂબ જરૂરી છે. આ દેશ પંદરમી ઓગસ્ટના છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે, એ જે ધામધૂમથી ઉજવી રહ્યા છે, એ કેવી રીતે ઉજવવો જોઈએ એ જો જોવું હોય તો એકવાર Kholvad આવવું જરૂરી છે. અને આ કાર્યક્રમમાં મને આવવાની તક મળી, ખૂબ જ આનંદની લાગણી અનુભવું.
અને આજે મમતાજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. છવ્વીસમી જાન્યુઆરી ના આટલા સરસ પર્વ પર જે આયોજન મારા પિતાશ્રી તરફથી છ વર્ષથી થઈ રહ્યું છે, તેમાં જોડાવા માટે અમે મમતાજીને આમંત્રણ આપ્યું હતું અને એમાં અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા છે, તે બદલ હું સૌપ્રથમ એમનો આભાર વ્યક્ત કરું છું. અને મારા પિતાશ્રી છેલ્લા બે હજાર છ થી Kholvadના સરપંચ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે હું મારા પિતાને એક આદર્શ માનું છું, હું એમને મારા આઈડલ માનું છું. અને આજે જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં નાના નાના બાળકોનો જે ઉત્સાહ છે, આ ઉત્સાહ આવા વાળા તમામ વર્ષો સુધી જળવાઈ રહે એવી હું શુભેચ્છા અને આશા રાખું છું.
અ, સૌથી પહેલા તો મારા તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત એન્ડ જય જય ગરવી ગુજરાત. कोई हस्ती कोई मस्ती कोई चाह पे मरता है, कोई नफरत कोई मोहब्बत तो कोई लगाव पे मरता है। ये देश है उन दीवानों का, यहाँ हर बंदा अपने हिंदुस्तान पे मरता है। જય હિન્દ. આજે હું અહીંયા આવી છું, એક ઐતિહાસિક ગામ છે Kholvad.
સુરતના નજીક જ એકદમ અને સુરતમાં જ કહેવાય Kholvad ગામ છે અને અહીંયાના સરપંચ શ્રી હારૂનભાઈ તૈલી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, મિત્રો, કદાચ મેં ઘણા બધા પ્રોગ્રામ અમે લોકો સ્કૂલ ટાઈમમાં પણ કરતા હતા, બટ કોઈ ગામમાં આવી રીતે પ્રોગ્રામ પણ થાય છે ગુજરાતમાં રહીને મને તો આજે પહેલી વાર ખબર પડી. હું એટલું સરસ આયોજન આજનું આ કર્યું છે હારૂનભાઈ તૈલીએ અને બહુ મજા આવી રહી છે. અને એક આ બધા જે આપણા ભવિષ્ય માટે અને છોકરાઓ ની પણ જે અધર એક્ટિવિટીઝ હોય છે એ બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરીને જે માહોલ જમાયો છે, ખરેખર આપણને સિરિયસલી આપણા જે વીરો છે, આપણા શહીદો છે, આપણા વતન માટે જેમને કુરબાની આપી છે, જે સરસ કાર્યો કર્યા છે, એ બધા વસ્તુનું મિલાઈને એક સરસ મજાની અહીંયા.